તો રાજકોટમાં ધારાસભ્ય જયેશ રાદડિયાએ ફરી એકવાર હુંકાર કર્યો છે. તો જયેશ રાદડિયાએ નામ લીધા વગર જ અનેકને આડે હાથ લીધા હતા. ત્યારે ફરી એકવાર રાદડિયાએ પોતાના વિરોધીઓ પર નિશાન સાધ્યું હતું અને તેમના એક કાર્યક્રમ દરમિયાન તેમણે સંભળાવ્યું હતું કે નળિયા ગણવાવાળાઓને મારે કહેવું છે કે સારા કામ માટે અવરોધ ઊભા ન કરો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે એક ટોળકીએ મને હેરાન કરવાનું નક્કી કર્યું છે, જો નક્કી જ કર્યું હોય તો મારે ખુલ્લા મેદાનમાં ઉતરવું પડશે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે સમાજની વાતમાં હું ક્યારેય વચ્ચે નથી આવતો, પરંતુ આખરે હું પણ એક રાજકીય માણસ છું, અંતે મારે મેદાનમાં ઉતરવું જ પડશે. ત્યારે જેતપુરના થાણા ગલોડ ગામમાં વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાના અનાવરણ કાર્યક્રમમાં જયેશ રાદડિયાએ આ પ્રકારે હુંકાર કરતા હવે રાજકીય ગરમાવો જોવા મળ્યો છે.
એને કાંઈ નથી કરવું, કરે છે ને કરવા નથી દેવું. અને જ્યાં કદાચ કોઈ કામ કરતા હોય, આયોજન કરતું હોય, કદાચ એની ભૂલ થતી હોય તો સમાજે સ્વીકારવી પડશે. બાકી ઓટે બેઠા બેઠા વોટ્સએપમાં મોબાઈલમાં મેસેજ નાખવા કે એ ભેગા થયા હતા હવે કાંઈ નહીં, ઈથાઓ સમાજમાં બેંકની શિબિર હતી ને ખાઈને વે ગયા, તું કાલથી કે રેલ તો અમે હેઠા બેઠા જાવ. તમે કરો તો ખરા, તમારે કરવું હોય તો કરવાનું, દેવું નથી કોઈને. અને સમાજની અંદર નડતર મુશ્કેલીઓ ઊભી થવાના પ્રયત્નો કરવા છે. આ સમાજની મોટા મોટી કમનસીબી પછી કીધું કે લેવા પટેલ સમાજ હશે તો ભલે કોઈ પણ સમાજ, તમે સારું ન કરી શકો તો નડવાના પ્રયત્નો કરવાના બંધ કરજો, કારણ કે આવનારા દિવસો એને કઈ સમાજ માટે ખરાબ આવી રહ્યા છે. કીધું ને કે તાકાતથી આ સમાજનું નેતૃત્વ કરી છે અને કદાચ નેતૃત્વ કરતા હશે તમારાથી ક્યાંક એક બે ભૂલ પણ થતી હશે, કરી છે એટલે કદાચ થાય. અને હમણાં હું ન કરું બીજાની જેમ કઈ બી બેઠા રહી અને જ્યાં પણ એવો કાર્યક્રમ હોય તો સ્વાભાવિક ધારાસભ્ય તરીકે રિબિન કાપડ મારે જવાનું, બીજો કોઈ આવવાનું છે તમારે કાપી જવાનું, અમારે કોઈ દી ભૂલ ન થાય. અમારે સારું કામ કરવાના પ્રયત્નો કરીશ એટલે કદાચ ભૂલ થાય. કીધું કે આ વખતે જામકંડોરણાના આંગણે પાંચસો ને એક દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવા માટે જેવું છે કે ઇતિહાસ બનવાનો છે હમણાં જામકંડોરણાના આંગણે, કે પાંચસો ને એક દીકરીઓનો લગ્ન એટલે કઈ સામાન્ય લગ્ન નહીં. ગઈ વખતે ત્રણસો ને એકાવન તમે જોયા છે, બધા અહીંયા આવ્યા છે. એટલે મારી દીકરીના લગ્ન ન થાય ને એવો ઠાઠમાંથી દીકરીઓના લગ્ન કરવા માટે જઈશું. ચારસો એકાવન કીધું, ચારસો એકાવન પૂરા થઈ ગયા, પાંચસો એક જાહેરાત કરી મેં બે દિવસ પહેલા, આજે ચારસો નેવું નામ પૂરા થઈ ગયા બે દિવસમાં.